બનાસકાંઠામાં થોડાક સમયથી અસામાજિક તત્વોના ત્રાસ અને આતંક મચાવતા દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે અને ફરી એક વખત ભાભરમાં આ જુગારીઓ છે તેમને પડોશીએ ફક્ત એટલું જ કહ્યું કે અહીંયા જુગાર ન રમો અને ગાળાગાળી ન કરો, તે કારણસર આરોપીઓ ઉશ્કેરાઈ જાય છે અને પ્રાણઘાતક હથિયારો સાથે આ પરિવાર પર હુમલો કરી દે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠાના ભાભર અને થરાદમાંથી થોડાક સમયથી હચમચાવતા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આજ ભાભરમાં થોડાક સમય પહેલા અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક પણ મચાવ્યો હતો અને ત્યારબાદ પોલીસે તેમને કાયદાનું પણ ભાન કરાવ્યું હતું. ભાભરમાં ફરી એક વખત ત્રાસ અને આતંક મચાવતા અસામાજિક તત્વોના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં આ જુગારીઓ જુગાર રમી રહ્યા હતા અને ગાળાગાળી કરતા હતા. તે સમયે આ લુદરિયાવાસમાં જ રહેતા પડોશીએ કહ્યું કે ગાળાગાળી ન કરો, અમારા ઘરમાં મહિલાઓ રહે છે અને તે કારણસર આ જુગારીઓ તે ઉશ્કેરાઈ જાય છે અને આ પરિવારના સભ્યો પર તે પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો કરે છે, તે ઈજાગ્રસ્ત થાય છે અને અંતે પોલીસ સ્ટેશનમાં 11 લોકોના વિરુદ્ધમાં નામજોગ ગુનો દાખલ થાય છે, જેમાંથી પોલીસે 4ને રાઉન્ડ અપ પણ કરી લીધા છે. સૌથી પહેલાં આજે પીડિતો છે, આજે ફરિયાદીઓ છે, તેમની વેદના પણ સાંભળવા જેવી છે.
મારું નામ ઠાકોર અમિતા ભગવાનભાઈ છે. વકીલાત વ્યવસાયમાં જોડાયેલી છું. અહીંયા બાજુમાં જ જુગાર રમતા હતા, ઘરને અડીને જુગાર રમતા હતા. તો ભાઈ કહેવા ગયા તો અહીંયા ઉપરથી જ કીધું હતું, રૂબરૂ કહેવા નહોતા ગયા. કહેવા ગયા એટલે એ લોકોને એમને ગાળો બોલ્યા. એ ગાળો બોલે, ભાઈ કે ગાળો મત બોલો. એ લોકો ગયા અને જઈ અને પાછા આવ્યા. ભાઈની અહીંયા બહાર જતા સુધી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો. એમને હુમલો કર્યો એટલે અમે પછી ઉપરથી નીચે આવતા સુધી એ લોકો મારા ભાઈને જોયું તો લોહી લુહાણની હાલતમાં હતા. લોહી લુહાણની હાલતમાં છતાં એ લોકો અમે એમને બચાવવા જતા તો મારા ફેમિલીના 7 મેમ્બરોને માર્યા છે અને એક તો મારી બેન હજી ડિલિવરી થયાને હજી હવા મહિનો નથી થયો, એને પણ ધારિયા વડે હુમલો કર્યો છે, તીક્ષ્ણ હથિયારો વડે. બીજું કે આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી, એમનો પ્લાનિંગ કરી અને આ લોકોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો છે. અને બીજું કે એફઆઈઆર થયાને 4 દિવસ થયા છતાં આ લોકોએ કોઈ પગલાં લીધા નથી. જ્યારે એસપી ઓફિસમાં મૂકી અરજી આપી છે, એના પછી આ લોકોએ 4 લોકોની અટક કરી છે. હજી જે આરોપીઓ ફરે છે એ લોકોને ગેરકાયદેસર રીતે અહીંયા આવી અને રેકિંગ કરે છે. જેમાં આવે એમ બોલે છે કે અમારું શું ઉખાડી લેશો, શું બગાડી લેશો અમારું, એવા શબ્દો વાપરે છે અને ઉશ્કેરણી કરે છે. ઉશ્કેરણી કર્યા બાદ આ લોકો ખુલ્લેઆમ ફરે છે, છતાં પણ આમની અટક નથી થતી. તો આ લોકોની અટક થાય એ બાબતે ધોરણસર મારી પોલીસને તથા બધાને એક મિનિટ.
બકારીને એવું થવા મળ્યું મગજમાં ને છોકરાને, એટલે દિયોદર દાખલ કર્યો. દિયોદર દાખલ કર્યો, એમાં હાથનું એવું ફ્રેક્ચર આવ્યું છે. તે ડૉક્ટર કે આ માટે તમે ઉધી રાખો, 2-5 દાડા રાખો. આવું કર્યું. અમને કોઈ 20 તારીખે બનાવ બન્યો, હજી કોઈ એરેસ્ટ કર્યા નથી. કાલે એરેસ્ટ કર્યા 4 જણા, હજી એરેસ્ટવાળા સામે આવે, અહીં હેડતા બોલે છે અમારો શું ફેર પાડી લેશો, કાંઈ અમારો ફેર પાડવાનો નથી, આવું બોલે છે.
તો તમારું પૂરું નામ આખું અને બીજી વાર ધમકીઓ આપવામાં.
આમાં ઘટનાએ ચકચાર પણ મચાવી છે અને આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટરનું નિવેદન પણ સામે આવ્યું છે.
તારીખ 20/5/2025ના રાત્રિના આશરે 10એક વાગ્યાના બનાવે ભાભર પોલીસના વિસ્તારમાં લુદરિયાવાસ વિસ્તાર આવેલ છે, ત્યાં ઠાકોર ઠાકોરના બે પરિવાર વચ્ચે એક બનાવ બનેલો છે, જેમાં તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી છે કે સુઈગામ રોડ ઉપર જે જમીન આવેલી છે તેમાં ભાઈએ ભાગ જમીન છે, તેનો એક વિવાદ ચાલી રહેલો છે. તેનાથી મન દુઃખ રાખીને હાલમાં જે એક પક્ષ છે તેના દીકરીના અને દીકરાના લગ્ન હતા. આવતીકાલે એની દીકરીની જાન આવે છે, તો એ કાકા બાપાના ભાઈઓ છે, તો એને લગ્ન પ્રસંગમાં આમંત્રણ આપવા માટે ગયેલા, પરંતુ આ મનદુખ છે જમીનના વિવાદ બાબતેનું, એના કારણે તે લગ્ન પ્રસંગમાં આવેલા નહીં અને લગ્ન લખવાની વિધિ ચાલુ હતી. તે દરમિયાન જે સામો પક્ષ છે તે ઉપરથી દિવાલની બાજુમાંથી પાણી ઢોળતા આ વિવાદ થયેલો છે અને સામસામે એ મારામારી થયેલી છે. બંને પક્ષે ફરિયાદ નોંધાયેલી છે. હાલમાં 4 આરોપીઓ છે એ સબ જેલ ખાતે જેલમાં છે.
ઝઘડા દરમિયાન કેટલા ઇસમો ઘાયલ થયેલ છે સર?
બંને પક્ષે થઈને નાની મોટી દસેક માણસોએ સારવાર લીધેલી છે.
હમ હમ. અત્યારે કેટલાની ધરપકડ થઈ છે અને કેટલા બાકી?
4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.